નમસ્કાર મિત્રો, આ વખતે કપાસની આખી સિઝન દરમિયાન આપણને ભાવમાં સતત ધીમા ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો. હાલની સ્થિતિએ Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાએ રૂ ઉત્પાદનનો પોતાનો જે તાજો અંદાજ છે એ રજૂ કર્યો છે. 11 જાન્યુઆરી 2024ના દિવસે આ અંદાજ રજૂ થયો છે. તો આજે છેલ્લો અંદાજ રજૂ થયો છે એમાં રૂના ઉત્પાદનની અને માંગની શું સ્થિતિ છે, શું રૂની બેલેન્સ શીટ અત્યારે એક રીતે જે ચિત્ર છે એ રજૂ કરી રહી છે, એની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરશું. જે Cotton બજારની બેલેન્સ શીટની વાત આપણે કરીએ એના પહેલાં જે હાલની સ્થિતિ છે કપાસ બજારની એ જોઈએ તો મિત્રો, જે મેં પહેલાં કહ્યું એમ કે જે આપણી આ સિઝન શરૂ થઈ ત્યારથી કપાસ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે, ધીમા ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. અને અત્યારે જે કપાસના ભાવ છે, જે નીચા ભાવ છે એ ટેકાની સપાટીએ આવી ગયા છે. એટલે જે 1404 રૂપિયા આ વખતે ટેકાનો ભાવ છે એ સપાટીએ કપાસના ભાવ ઘટી અને આવી ગયા છે. અને પછી ટેકાની સપાટીએ ભાવ આવતા સીસીઆઈ એટલે કે Cotton કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ જતી. સીસીઆઈની ખરીદી શરૂ થતાં હવે ટેકાની સપાટીએ એક રીતે ભાવ સ્થિર થયા છે. ગુજરાતમાં તો પણ બજાર ભાવની સ્થિતિ જે છે એ સારી છે, પણ દક્ષિણ ભારતના રાજ્યોમાં કપાસના જે ભાવ છે એ ટેકાની સપાટીથી પણ નીચે આવી ગયા છે. આથી સીસીઆઈની જે મોટા ભાગની ખરીદી છે એ દક્ષિણ ભારતના રાજ્યોમાંથી અત્યારે થઈ રહી છે. આપણે વર્તમાન જો બજારની વાત કરીએ મિત્રો, તો આપણા ગુજરાતના યાર્ડોમાં સરેરાશ 1400 રૂપિયાથી લઈ અને 1475 રૂપિયાની સપાટીની વચ્ચે અત્યારે કપાસના ભાવ જોવા મળી રહ્યા છે. રૂ ઘાસડીની વાત કરીએ તો રૂ ઘાસડીમાં ખાંડીએ હાલની સ્થિતિએ 55,200 રૂપિયાની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. આવકો જોઈએ મિત્રો, તો આવકો હવે કપાસની આવકો ગુજરાતના જે મુખ્ય યાર્ડો છે એમાં ધીમી ગતિએ સતત ઘટી રહી છે. આપણે શનિવારના દિવસે જો બોટાદ માર્કેટ યાર્ડની એટલે કે 13 જાન્યુઆરી 2024ના દિવસે જે બોટાદ માર્કેટ યાર્ડમાં અંદાજે 25,000 મણ કપાસની આવક નોંધાઈ છે, જે થોડા દિવસો પહેલાં 30-35 હજાર મણની સપાટીએ હતી. એટલે કે હવે કપાસની જે આવકો છે એ ધીમી ગતિએ ગુજરાતના યાર્ડોમાં ઘટી રહી છે, પણ ભાવમાં જે આવકો ઘટવાની અસર છે એ જોવા મળી નથી. એના ઘણા બધા કારણો છે. હવે જે Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાએ 11 જાન્યુઆરીના દિવસે જે રૂ ઉત્પાદનનો તાજો અંદાજ રજૂ કર્યો છે એની વાત કરીએ તો મિત્રો, Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાએ જે ગયા મહિને અંદાજ રજૂ કર્યો હતો એ જ ઉત્પાદનનો જે માપદંડ છે કે ઉત્પાદનની જે ધારણા છે એ અકબંધ રાખી છે. એટલે કે આપણા દેશમાં આ વર્ષે રૂનું જે ઉત્પાદન છે 294 લાખ ઘાસડી થશે એવો અંદાજ રજૂ થયો છે. જે ગત સિઝન હતી એમાં એવો અંદાજ છે કે 318 લાખ ઘાસડી રૂ ઉત્પાદન થયું છે. એટલે ગત સિઝન કરતાં આ સિઝનમાં આપણા દેશમાં જે રૂનું ઉત્પાદન છે એ 8% જેટલું ઘટશે એવો અંદાજ Cotton એસોસિએશને રજૂ કર્યો છે. Cotton એસોસિએશનનો અંદાજ માત્ર 8% ઘટાડાની વાત કરી રહ્યો છે. જોકે ગુજરાતના ખેડૂતોને તમે પૂછશો તો જે ઘટાડાનો આંકડો છે 20, 25, 30% સુધી ખેડૂતો જણાવી રહ્યા છે કે જે કપાસનું ઉત્પાદન છે એ ઘટ્યું છે. તો જે અહીંયા જે એક સંસ્થાનો અંદાજ છે અને ખેડૂતોનો અંદાજ છે એમાં બહુ જ મોટો ફેરફાર આપણને જોવા મળી રહ્યો છે. હવે જે અંદાજ રજૂ થયો છે એમાં પહેલાં આપણે પુરવઠો કેટલો રહેશે એની વાત કરીએ અને પછી આપણે એની માંગ કેટલી રહેશે એની વાત કરીએ. તો સર્વપ્રથમ આપણે પુરવઠાની વાત કરીએ તો Cotton એસોસિએશને મેં તમને પહેલાં કહ્યું એમ કે 294 લાખ ગાંસડી રૂ ઉત્પાદનની વાત કરી છે અને જે આપણે આ સિઝન શરૂ કરી ત્યારે આપણા દેશમાં 28.90 એટલે કે 29 લાખ ગાંસડી રૂનો જૂના રૂનો કેરી ઓવર સ્ટોક હતો. એટલે જૂનો કેરી ઓવર સ્ટોક અને 294 લાખ ગાંસડીનું ઉત્પાદન અને આપણે આ સિઝનમાં 22 લાખ ગાંસડી રૂની વિદેશમાંથી આયાત કરશું, એટલે કે વિદેશમાંથી આપણે ખરીદી કરશું. એટલે આ ત્રણેયનો સરવાળો માંડીએ તો આપણા દેશમાં આ સિઝનમાં 345 લાખ ગાંસડી રૂની જે સપ્લાય છે કે રૂનો જે પુરવઠો છે એ ઉપલબ્ધ થશે. તો અહીંયા આપણે ટોટલ જે રૂનો પુરવઠો છે, જે જૂનો સ્ટોક પડ્યો તો એ, નવું ઉત્પાદન થશે એ અને વિદેશમાંથી આપણે જે આયાત કરશું એ ત્રણેયનો સરવાળો જે છે એ 345 લાખ ગાંસડી જેટલો પુરવઠો આપણી પાસે ઉપલબ્ધ હશે એવું Cotton એસોસિએશને અંદાજમાં રજૂ કર્યું છે. હવે આ પુરવઠાની વાત થઈ તો હવે આપણે માંગની વાત કરીએ તો મિત્રો, તો જે Cotton એસોસિએશનનો અંદાજ છે એ પ્રમાણે જે આ વર્ષે આપણા દેશમાં જે સ્થાનિક માંગ છે, જે મિલોની અને બીજી જે માંગ છે એ બધાયનો સરવાળો માંડીએ તો 311 લાખ ગાંસડી રૂની આપણા દેશમાં સ્થાનિક માંગ રહેશે, જેમાં 280 લાખ ગાંસડી જે છે એ મિલોમાં વપરાશે અને બાકી જે છે એ બીજા વપરાશમાં જશે. એટલે ટોટલ જે આપણી સ્થાનિક માંગ હશે એ 311 લાખ ગાંસડી જેટલી રહેશે. અને જે રૂની આપણે વિદેશમાં નિકાસ કરશું એ માત્ર 14 લાખ ગાંસડીની કરશું, એટલે કે 311 લાખ ગાંસડી આપણે દેશમાં વાપરશું અને 14 લાખ ગાંસડીની નિકાસ કરશું. એટલે કે ટોટલ જે આપણો વપરાશ છે એ 325 લાખ ગાંસડી આ વર્ષે રૂનો રહેવાનો છે. તો પહેલાં આપણે પુરવઠો જોયો 345 લાખ ગાંસડી અને એની સામે આપણે વપરાશ કરશું 325 લાખ ગાંસડી. એટલે આ સિઝનમાં જ્યારે સિઝન પૂરી થશે ત્યારે આપણા દેશમાં 20 લાખ ગાંસડી જેટલા રૂનો કેરી ઓવર સ્ટોક પડ્યો હોય એવો અંદાજ Cotton એસોસિએશને રજૂ કર્યો છે. જે આપણે આ સિઝન શરૂ કરી મિત્રો ત્યારે મેં તમને પહેલાં કહ્યું એમ કે 28થી 29 લાખ ગાંસડી રૂનો કેરી ઓવર સ્ટોક હતો. તો જો જે ગત સિઝન વખતે જે સ્થિતિ હતી એના કરતાં આ વખતે રૂનો કેરી ઓવર સ્ટોક ચોક્કસથી નીચો હશે. બીજું અહીંયા મહત્ત્વનું પરિબળ એ છે મિત્રો કે આ ગણતરી એ છે કે જેમાં માત્ર 8% ઘટાડાની વાત રજૂ કરવામાં આવી છે. જો 8% કરતાં ઉત્પાદનનો જે ઘટાડો છે એ પ્રમાણમાં ખૂબ જ મોટો હોય તો જે અહીંયા કેરી ઓવર સ્ટોક છે એના આંકડામાં પણ મોટો ફેરફાર જે છે એ થઈ શકે છે. પણ આ એક સંસ્થાનો અહેવાલ છે ને આપણે જોતા આવ્યા છીએ કે જે સંસ્થાના અહેવાલો છે મિત્રો એ ઘણી વખત ખોટા સાબિત થતા હોય છે. હજુ તો સિઝન ચાલશે એમ નવા નવા અંદાજો Cotton એસોસિએશનના આવશે, પણ હાલની સ્થિતિએ જ્યારે સિઝન અડધાથી વધુ પૂરી થઈ ગઈ છે ત્યારે જે અંદાજ રજૂ થયો છે એ અંદાજની વાત આપણે અહીંયા કરી છે. તો આપના વિસ્તારમાં મિત્રો કપાસના પાકની શું સ્થિતિ છે, કપાસની ખેતી અંગે હવે આ હાલની સ્થિતિએ જે બજાર ભાવ છે એ સ્થિતિએ કપાસની ખેતી અંગે આપના શું અભિપ્રાય છે? ખરેખર ખેડૂતોને કપાસની ખેતીનું આકર્ષણ હાલના જે ભાવ છે એ ભાવે રહેશે કે પછી ખેડૂતો આગામી સિઝનમાં બીજા પાક તરફ પડશે? એ અંગે તમારા જે અભિપ્રાય હોય એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.